પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિને NSUIએ જીકાસ પોર્ટલની સ્નાતક પ્રવેશ પ્રક્રિયામાં રહેલી ખામીઓ અંગે આવેદનપત્ર આપ્યું હતું. NSUIએ જણાવ્યું કે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાતની વિવિધ કોલેજોમાં સ્નાતક કક્ષાના પ્રવેશ માટે જીકાસ પોર્ટલ દ્વારા થતી પ્રવેશ પ્રક્રિયામાં ગંભીર ક્ષતિઓ જોવા મળી છે. વધુ ગુણ ધરાવતા વિદ્યાર્થીઓને પ્રવેશથી વંચિત રાખવામાં આવ્યા છે, જ્યારે ઓછા ગુણ ધરાવતા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો છે. તો જીકાસ પોર્ટલ દ્વારા થતી પ્રવેશ પ્રક્રિયા કમ્પ્યુટરાઇઝ અને પારદર્શક હોવાનો દાવો કરવામાં આવ્યો હતો, પરંતુ મેરિટ લિસ્ટમાં અનિયમિતતા જોવા મળી હતી. આ કારણે વિદ્યાર્થીઓ મૂંઝવણ અનુભવી રહ્યા છે. તો વધુમાં વિદ્યાર્થી સંગઠને જણાવ્યું કે જીકાસ પોર્ટલ પર લાંબા સમય સુધી ચાલતી પ્રવેશ પ્રક્રિયાના કારણે વિદ્યાર્થીઓના અભ્યાસને નુકસાન થઈ રહ્યું છે. પોર્ટલ પર ભરાયેલા ઓનલાઈન ફોર્મમાં રિપીટ પોર્ટલ પર ભરાયેલા ઓનલાઈન ફોર્મમાં મેરિટ યાદીમાં પારદર્શિતાનો અભાવ જોવા મળી રહ્યો છે, જેને લઈ NSUIએ માંગ કરી છે કે યુનિવર્સિટી જીકાસ પોર્ટલ પાસેથી ડેટા મેળવીને વિદ્યાર્થીઓના હિતમાં સમયસર ઓફલાઈન પ્રવેશ પ્રક્રિયા શરૂ કરે.
સંદીપ દેવાશ્રય સાથે CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.